તો કેમ છો મિત્રો, નમસ્કાર, સ્વાગત છે તમારું ફરીથી ઘણા સમય પછી એક નવા વિડીયોની સાથે. મીરામારનો વિડીયો લઈને આવ્યો છું. ફાટ ફાટ તાબડતોબ જોરદાર વિડીયો છે, ઠેઠ લગી જોજો, હુંવાણીથી ભરપૂર અને જોરદાર ફાઇટથી ભરપૂર. અને વિડીયોનું એન્ડિંગ તો ખાસ કરીને જોજો મિત્રો, કેમ કે ગુજરાતીઓ માટે ખૂબ અગત્યની જાહેરાત છે આજે. તો એન્ડિંગ સ્કીપ કરીને જોવું હોય તો જોઈ લેજો. અને સેન માર્ટિનમાં ભાઈ કેટલી આઠ દસ ટીમો, ઓહો તાબડતોબ ઉતરી ગઈ. ઓગણીસ નંબરની ટીમ બ્લાઇન્ડ ઈ સ્પોટ ઉતરી ગઈ છે સળહળાક દઈને હેઠી. અને ભાઈ આ યુએનએસ વાળા પડી ગયા છે પડખે. અને પડખે ભાઈ સો નંબરની ટીમ ઈએમજી, ઈએમજીના પ્લેયરો ભાઈ અને બીએલએક્સના પ્લેયરો પાયા પાયા ભાઈ જીનવો ભાઈએ ભાઈ સિદ્ધાર્થભાઈને ધબેડી નાખ્યા છે તાબડતોબ રીતે, ઓલી ખરક ખરક લઈને. અને જાંગીયો પીરીને આમથી આમ ઓ તેરી આટા મારે છે. અને જીનો ભાઈનો જાંગીયો ફાડી નાખ્યો છે તાબડતોબ કર્મા ભાઈએ ભાઈ ટીમ એવેન્જરના પ્લેયર કર્મા ભાઈ, ક્યાં બાત છે ભાઈ, જમી ગયો છે. અને આ ભાઈ એક નંબરના player solo versus squad Brian Lara, ઓહો એ સ્કોપ લાંબો કરીને હમણાં બધાને ઉડાડ નાખે, ક્યાં બાત છે. અને સાત નંબરની ટીમ મોજે દરિયા કઈ બાજુ જાય છે એમને નથી ખબર ભાઈ, નીકળી ગયા તાબડતોબ. પાંચ નંબરની ટીમ ચારસો બાર આવી ગઈ છે ભાઈ શેન માટીની અંદર, એમની ઉપર થઈ ગયો છે ગોળીઓનો વરસાદ તાબડતોબ, ખળળ ફળળ. અને ભાઈ લારા ભાઈ પાસે નીકળી ગયા છે અને લારા ભાઈનો કાઢી નાખ્યો છે ગારો. ટીમ નંબર પાંચ, હા મોજ, હા ટીમ ચારસો બાર. અને ભાઈ હવે જોઈ લેવી આગળની ફાઇટ. અને આપણા સિદ્ધાર્થભાઈ એમ જેના પ્લેયર સિદ્ધાર્થભાઈએ મન્નુભાઈને ઉપર લીધા છે ભાઈ ચારસો બાર ટીમના પ્લેયરને. અને ભાઈ બ્લાઇન્ડ સ્પોટ પાછળથી ભાઈ ફ્લેંગ મારીને આવી ગઈ છે અને તાબડતોબ. અને એમની ટીમના એક પ્લેયરને ઉપાડી લીધો છે ભાઈ જ્યુસ ભાઈ, કયા જે હોય એ ભાઈ નામ ઉકલાતા નથી, ઉપાડી લીધા છે એ ખાસ ખબર છે. મિત્રો વિડીયોમાં કોઈ વિશે આડું અવળું બોલું તો પાછું ખાલી એન્ટરટેનમેન્ટ હોય છે, તો ખોટું લગાડવું નહીં. અને આનકરથી એમ્બુસ આવી ગયું છે ટીમ સ્પાર્ટનનો ટીમ બ્લાઇન્ડ સ્પોટ ઉપર. અને બાજીભાઈની કાઢી નાખી છે ભાજી ટીમ સ્પાર્ટનના ખેલાડી સ્પાર્ટને ભાઈ. ફાટ ફાટા ટીમ એવેન્જર આવી ગઈ છે ભાઈ. અને એસઓપી કવર આપવાની ફૂલ કોશિશ કરે છે. અને બાજીભાઈ પીડા છે ચાર પૈકી નોક જીનવો અને બીજો એક પ્લેયર છે ભાઈ આગા પાછા છે અને બે જ જણા છે અહીંયા. સ્ટાર્ક ભાઈ તાબડતોબ ઘૂસી ગયા છે ભાઈ રસ કરવા, પણ સ્ટાર્ક ભાઈની પછી હિંમત હાલી નહીં, ફાટ રહી એટલે સ્ટાર્ક ભાઈ પાછા ભાગ્યા છે તાબડતોબ. અને સ્પાર્ટન અને પાછળથી ઝીનોએ સ્પ્રે મારી અને ભાઈ ટીમ એવેન્જરના પ્લેયર કેપ્ટનને એવેન્જરને ઉપાડી લીધા છે. અને ભાઈ સ્ટાર્ક ભાઈ પાછા ભાગવાની કોશિશ અને ભાઈ એસ ઓપી જોટો લઈને અહીંયા પડી ગયા છે અને ધરવી દીધા છે ભાઈ. સ્પાર્ટન એકલા વધ્યા છે, સ્પાર્ટન ભાગવાની કોશિશ કરે છે, થોડુંક અમથું લોહી વધ્યું છે, સ્પાર્ટનનું જય અંબે કરી નાખ્યું છે. ટીમ એવેન્જરને ભાઈ ટીમ બ્લાઇન્ડ સ્પોટે ઉપાડી લીધી છે. અને આઈનકર પાછા ભાઈ સાત નંબરના પ્લેયર અન્ના શિકારી તાબડતોબ ઉલળતા ઉલળતા જાય છે, જાંગિયામાં કાણા પડી ગયા છે ભાઈ. રોજરભાઈ જોરદાર સ્પ્રે માર્યો છે, પણ અન્ના શિકારી તાબડતોબ રીતે ભાઈ એમનો જાંગિયોને સોણે બચાવીને ભાગી ગયા છે, ઘરમાં ગીરી ગયા છે, પણ કોઈ વાંધો નહીં. અન્ના શિકારી કે બીજું બધું મહી ગયું, માઇન માઇન બચ્યા, હવે ફર્સ્ટ એડ બસ્ટર મારવા દે તાબડતોબ રીતે ભાઈ અન્ના ભાઈ ફર્સ્ટ એડ મારવા મળ્યા છે. આઈનકર ભાઈ છ નંબરની ટીમ ઈએનજી અને ભાઈ ત્રેવીસ નંબરની ટીમ એવેન્જર ટુ વચ્ચે ફાઇટ થઈ ગઈ છે જોરદાર. બવલો ભાઈ ઓપી વન એચપી છે, તો જોયું છે હવે વન વી ફોર કરી શકે છે કે નહીં. તક્ષકભાઈ તાબડતોબ પ્યોર વન વી વન અને બવલા ઓપીનું ભાઈ જરાક જ લોહી વધ્યું છે, તો જોવી છે ભાઈ. તક્ષકભાઈ ઉલાળીને પસાર નાખ્યા છે બવલાભાઈને. ટીમ એવેન્જર ટુનું પતન થઈ ગયું છે ભાઈ તક્ષકભાઈ અને ભાઈ નીકળી ગયા છે સિદ્ધાર્થભાઈ બગી લઈને રોટેશન મારે છે. ટીમ નંબર ઓગણીસ ફાળી ગઈ છે સિદ્ધાર્થભાઈને અને સ્પ્રે આપ્યો છે ભાઈ, જ્યુસભાઈએ સ્પ્રે આપ્યો છે અને સિદ્ધાર્થભાઈ ઉતરી ગયા છે, ઝાડવાડા હતાઈ ગયા છે. હવે જોઈ છે ભાઈ જ્યુસભાઈ ઉતરી ગયા છે અને સિદ્ધાર્થભાઈ થોડાક પકતા થવાની કોશિશ કરી, પણ જ્યુસભાઈ જોરદાર સ્પ્રે માર્યો અને સિદ્ધાર્થભાઈનું લોહી અડધું કરી નાખ્યું છે. હવે ઝાડવાડા હતાઈ ગયા છે, પણ બે બાજુ બંધા છે અને સિદ્ધાર્થભાઈને ઓકાઈ નાખ્યા છે, ચાર પૈયા કરી નાખ્યા છે. હવે જોયું છે પાછળથી ઉમંગભાઈ એ કયો છે મારા ભેરુને મારે છે. ઉમંગભાઈ બીગી લઈને આવ્યા છે તાબડતોબ, પણ વાંહીથી ભાઈ ટીમ બ્લાઇન્ડ સ્પોટનું ફાયરિંગ આવ્યું, બીજી હળગાઈ નાખી એટલે ઉમંગભાઈ તાબડતોબ ડટી છટકી ગયા અને ભાગી ગયા છે. અને કે તક્ષકભાઈ તો બસ ડોહી ચડાવે છે ડુંગરા ઉપર. તમારું ડોહ ભાન ભૂલી ગયા છો કે દારૂ પી ગયા છો કે શું? ત્યાં ન ચડે. અને એનકર ભાઈ માસ્તર ભાઈ ટીમ નંબર વીસના પ્લેયર એસ ઓપીને ભાઈ હેડશોટ આપવાની કોશિશ કરી છે ભાઈ એમ ચોવી લઈને. ક્યાં બાત હે ભાઈ માસ્તરભાઈ, ક્યાં બાત હે. ટીમ નંબર વીસની મોજ. અને એસ ઓપીનું કવર ફાયર આવ્યું એટલે માસ્તરભાઈ તરત મુઠ્ઠીયું વાળે છે ભાઈ. એસ ઓપી તાબડતોબ નીકળી જશે રીલોડ કરતા કરતા. હવે જોઈ છે S O P one v two કેવી રીતે કરે છે. અને માસ્ટરભાઈ હેઠેથી રસ આવે છે અને આખે કોપ લાંબા કરીને જોવે. હા મોજ, હા. ટીમ નંબર ઓગણીસના પ્લેયર એસ ઓપીએ ભાઈ જોરદાર ગ્રેનેડ કરી અને માસ્તરભાઈનું લોહી બે ટીપા વધવા દીધું છે. હવે જોઈ છે પથરાવા અહીંયા ભૂમ ભૂમ કરીને માસ્તરભાઈને ઉપાડી લીધા છે તાબડતોબ. હવે તમે આ જોઈજો ટીમ ઓગણીસ એટલે કે બ્લાઇન્ડ ઈ સ્પોર્ટની મૂર્ખામી તમે જોઈજો, આ મજા આવે છે જોવાની. ટીમ બ્લાઇન્ડ ઈ સ્પોર્ટના બે જણા તો ભાઈ જીપ લઈને નીકળી ગયા છે અને બે જણા હજી પેટીઓ લૂંટે, લૂંટાણા તો આવડા હો ભાઈ. અને જુઓ તમે એસ ઓપી ગાડીમાં બેસી ગયો છે, ડી ભાઈ અંદર ગાડીમાં બેઠા છે વીસ નંબરના પ્લેયર, અને રહી રહીને એમને ખબર પડે છે ડોહી. હવે આવા તો આમને કે અમારે કોમ્પિટેટિવ રમવું છે, હવે આમાં કેમ કોમ્પિટેટિવ રમાડવા અમને, ક્યાં બાત હે ભાઈ, ઉલાળ નાખ્યા છે. અને ભાઈ એન્કર ભાઈ સંજયભાઈ એસ કે જાન ભાઈ પાંચ નંબરની ટીમના એક ખેલાડીને નોક કરી નાખ્યા છે. હા સંજયભાઈ એસ કે જાન તમારી મોજ, ક્યાં બાત હે ભાઈ. વીસ સોળ નંબરની ટીમ જોરદાર છે ભાઈ. લેમ્બોન બેમ્બોન એન્કર ભાઈ ઓગણીસ નંબરના ખેલાડી જીનવો સડી ગયા છે ધાબા ઉપર તાબડતોબ. જીનવોનું ગુજરાતી નામ વાંદરો થાય એટલે એ ગમે ત્યાં ધાબા ઉપર હતો આડો ઓળો સડતો હતો વાંદરા જેવો હતો જીનવો, સમજ્યા તમે. સોળ નંબરના ખેલાડી લેમ્બો ભાઈને ધીરવી દીધા છે ભાઈ ઓગણીસ નંબરના પ્લેયર એસ ઓપીએ જોરદાર. અને ભાઈ સંજયભાઈને પણ નોક કરી નાખ્યા છે. હવે સોળ નંબરના એક જ પ્લેયર વધ્યા છે જીનવો ભાઈને હવે હેઠું ઉતરવું છે પણ કોઈ રસ્તો ચડતો નથી. જીનવો એની શું હાલત થાય છે મિત્રો તમે આગળ જોઈજો હવે. અને એસ ઓપી આમથી આમ કોપ લાંબા કરીને જોવે છે ભાઈ. મિત્રો વિડીયો સારો લાગતો હોય વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તાબડતોબ તમારા ગુજરાતી પબજી લવર મિત્રો સાથે વિડીયોને શેર પણ કરજો. અને જીનવો ભાઈને જો થઈ ગયા છે ચાર પૈકી ધાબા ઉપરથી પીડ્યા.
અને અહીં હવે ભાઈ બે ટીમો વધી છે, એક ટીમના બે ખેલાડી અને એક ટીમના ચાર ખેલાડી. ભાઈ બાજી ઓપીએ જોરદાર સ્પ્રે માર્યો છે અને રાહુલભાઈને નોક કરી નાખ્યા છે. કિશન એકલો વધ્યો છે. તો હવે જોવી છે ભાઈ ઓગણીસ નંબરની ટીમ વર્સેસ ટીમ ચારસો બાર. કિશન એકલો વન વી ફોર કરી શકે છે કે ભાઈ ઓગણીસ નંબરની team blind sport chicken dinner લઈ જાય છે. ભાઈ જોરદાર વિડીયોનું એન્ડિંગ મિત્રો તમને પહેલાં કીધું હતું, જોજો, જોવા જેવું છે. એટલે ખાસ ગુજરાતી ભાઈઓ આપણે ખાસ જોવાની જરૂર છે. કિશનભાઈ ભાઈ ગાડી વાંહે આમથી આમ જંગે પીને આટા મારે છે અને એસ ઓપી આમથી આવ્યો છે અને તાબડતોબ ફ્રુક લઈને સ્પ્રે મારીને કિશનભાઈને ઉપાડી લીધો છે. મિત્રો હવે ખાસ એન્ડિંગ જોઈજો. કોંગ્રેચ્યુલેશન ટીમ બ્લાઇન્ડ ઈ સ્પોર્ટ અને બધા મિત્રો ખૂબ સરસ રમ્યા. હવે આ વિડીયોનું એન્ડિંગ ખાસ કરીને તમે જોઈજો. મારું પણ લોહી ઉકળી ગયું તો આ રીલ જોઈતી ને.
તો ભાઈઓ બધા હવે આપણે ગુજરાતીઓ બધાને એક થવાનો સમય આવી ગયો છે, કેમ કે હું તમને જે અત્યારે વિડીયો બતાવીશ એ તમે પહેલાં જોવો એટલે તમને ખ્યાલ આવે.
మేము సిద్ధంగా ఉన్నాం.
बहुत हो गया दूर से फैन बॉय, माँ कसम।
टाइम I, अब खेलोगे तुम, पर स्टाइल होगा हमारा।
शेर लोग आ रहे हैं,
तुम्हें भी शेर बनाने।
टाइम आ गया है।
વિડીયોમાં આપણે સ્ટાર્ટિંગમાં જોઈએ તો કંઈક અલગ લેંગ્વેજ હોય, એ સિવાય પછી એના પછીની અલગ લેંગ્વેજ એવી ત્રણ ચાર લેંગ્વેજ અલગ અલગ છે, હિન્દી પણ છે, એ તો મેન રહેવાની જ છે. મેજર પાર્ટ જે મિસ કરીએ છે એ છે કે ગુજરાતીનો એકેય આમાં છે જ નહીં. જે મેં ઓલરેડી બેથી ત્રણ આપણે રીલ મેં મૂકેલી છે, જેને આપણે મેં કીધું કે ગુજરાતી વોઇસ પેક આપણે જોઈએ છે, તો એ હજી નથી મળ્યું આપણે. એ લોકો કોઈને કંઈ રસ નથી, ઇન્ટરેસ્ટ નથી. અત્યારે તમે આ વિડીયો તો જોયો જ છે, ઠીક છે. હવે તમે એની કમેન્ટ તો આપણે ખોલીએ એટલે હું તમને કહું કે આપણામાં એકતા નથી એનું હું એમ ઘણી ઘણી કહું એનું કારણ શું છે. ખાલી આમાં તમે જુઓ કે તેલુગુ ગેમર, તેલુગુ ગેમર, તેલુગુ ગેમર, કર્ણાટકા, કંઈક અલગ અલગ લેંગ્વેજમાં બધી લખેલું. આ એનો સપોર્ટ છે, જે તમે આમાં જોવો છો ને કે આ એનો સપોર્ટ છે. આખા આખા અંદર સ્પેમિંગ જોવો તમે તો એની લેંગ્વેજને કેટલો સપોર્ટ એના લોકો બધા કરે એ આમાં તમને જોવા મળે છે. જે હું તમને કહું ને કે આપણામાં એકતા નથી દેખાતા એનું કારણ આ છે કે જેને એમ છે કે ગુજરાતીને આપણે આગળ લઈ આવીએ, એવી રીતનું તમને પણ એમ અંદરથી થતું હોય તો બધા આ લોકો શેર કરો ને એની જ્યાં પણ નવી પોસ્ટ યુટ્યુબમાં હોય કે ઇન્સ્ટાગ્રામમાં હોય, ગમે ત્યાં એની પોસ્ટ હોય, એ બધી જ જગ્યાએ જઈને એટલી સ્પેમિંગ કરો ગુજરાતી વોઇસ પેકની કે એને ફાઇનલી હવે દેવું જ પડે. હા, હલકામાં ના લે, ઠીક છે. નેક્સ્ટ હવે જે આવવું જોઈએ ગુજરાતી વોઇસ પેક આવવું જોઈએ, એટલે એટલું સ્પેમિંગ કરો ને એટલું શેર કરો આ વસ્તુ કે ગુજરાતી વોઇસ પેક સિવાય એના પોસ્ટમાં કંઈ બીજી કમેન્ટ ન દેખાવી જોઈએ.
તો મિત્રો આ ક્લિપ જોયા પછી તમને એવું ન લાગ્યું કે આપણું ગુજરાતી વોઇસ પેક pubg મોબાઈલની અંદર હોવું જોઈએ, એટલે કે બીજીએમઆઈમાં હોવું જોઈએ? તો બને ને એટલો આ વિડીયોને શેર કરો, થોડોક સપોર્ટ કરો. આપણે વોઇસ પેક લાવવાની પૂરેપૂરી કોશિશ કરશું.